એ હાલો ચા લઈ લો ચા.
હાલો દારૂ લઈ લો દારૂ.
મારા રોયા, એ આપણે આમ
આ
ખુલે આમ ન વેચવાનો, હંતાડી હંતાડી વેચવાનો હે. દારૂ લઈ લો દારૂ. આ મારા રોયા, નક્કી તું મને એક દી પકડાવીશ. આ સાનો મુનો રીજે. આહા, હું સા ભલો. આહા આહા,
ડોશી, હવે તો બાર વાગ્યા, હવે ઘરે નથી જાવું.
હું કીધું મારા રોયા કે બાર વાગ્યા કે ઘરે ન જાવ હે.
આ આ
મારા લોયા, આ બાર વાગ્યા પૈસી જ આપણા ઘરાક આવે તાર ઘરે વી જાવ હે.
આ આ.
મારા બાપ એડવા, તું અહીંયા કાંઈ કામનો એટલે કાંઈ કામનો નથી. તું એક કામ કર, ઉપર આમ સોરે ને પોલીસ વાળાને ધ્યાન રાખજે. પોલીસ વાળા આવે ને એટલે મને તરત કીધું ઉપર જા. આ ડોહાનું મારે હું કરવું? નક્કી એક દી આ રહ્યો ને એ મને પકડાવાનો હે મારો રોયો. આ લે લે, સા બા તૈયાર રાખું.
કંકુ ડોશી, હોટલ ખુલી છે કે બંધ?
આ લે લે, એ મારા રોયા, રાયડું ઓછી પાડતો હોય તો તું મને પકડાવીશ.
દારૂ દઈ દો, બે બુંગિયા દઈ દો.
હવે રાયડું ન પાડતો. અલે ઉપર, અહીંયા ક્યાં પીવે છે? ઉપર. આ બધાનું હું કરું મારે? હા હા, આ લે લે, કોક આવતું લાગે હો મારું બેટું. લાઈટ ટેબલ હેઠે હંતે જાવ, પોલીસ વાળા છે મારી મારી તોડી નાખશે.
કંકુમા, એ કંકુમા, લે કંકુમા ક્યાં ગયા?
શું છે?
એ પચાસ રૂપિયાની પાંચ કટિંગ સા આપજો.
સા નથી હો.
આયરો કેટલીમાં?
લે કે કેટલીમાં ઈ તો ખાલી મેં દેખાવનો રાખ્યો હોય. અને બીજી વાત, હું કાંઈ સા ન વેચતી, દારૂ વેચું દારૂ.
અરે બાપ રે, બહાર દેખાવાનો સા રાખે અને સાનો માનો દારૂ વેચે. તમે બહાર તૈયારના દીકરા કહેવાય, બોલો.
કે તૈયાર તો રહેવું જ પડે ને. આમ થાના આવતા રોજના દસ પંદર હજાર રૂપિયા. આમ તું ઉપર જા, તને કાંઈ ન ખબર પડે. ઉપર. હે કાવડીક ને મને શિખામણ દેવાવી કંકુ ડોશીને. મારું બેટું કોઈક આવતું લાગે હો, ખડ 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 થાય. લાય હંતે જાવ ટેબલ હેઠે.
હા, છોકરીએ બેહું વધારે ભાગ આવે ને તો અહીંયા જ આવે પોલીસ વાળા. હવે અહીંયા ધ્યાન રાખીને બેહું.
આ કંકુ ડોશી, આ કંકુ ડોશી, એટલે હોટલ તો ખુલી જ છે, ક્યાં ગયા? આ દારૂ આપજો.
આ લે લે, મારા રોયા તું હો કે દાંત કાઢે હે. મારા રોયા એટલી બધી રાડું ન પડે, પોલીસ વાળા સાંભળી જાય છે ને તો મને મારી મારીને તોડી નાખશે.
નહીં સાંભળી જાય, ગુંજુ આપો.
હેરે આપું અલે, અને કાલથી રાડું ન પાડતો.
એ હો,
મારા રોયા આયા ક્યાં ખૂણા તોડે? અને બીજી વાત, પચાસ રૂપિયા લે.
બાકી નહીં રાખો.
લે કે બાકી નહીં રાખો, બાકી હું ના રાખતી, લાય તને કીધું ને.
હાલ્યો.
હા એમ ઉપર આયા નો પી. આ મારા રોયા ગરાગ ઈદ મને એક દી નક્કી પકડાવાના હે. હું કરવું, ગરાગ હે ને એવું થોડુંક સહન કરવું પડે. કોક હાથું લાગે હો મારું બેટું. હંતાવા દે, હંતાવા દે.
ઓલા સરપંચને ફોન કર્યો હો ને, એને બોલાવો.
હા, હમણાં જ આવે છે.
મારો દીકરો ગામમાં દારૂ વેચે અને એને કઈ ઉપાધિ ન. બોલો, આ ડોશીમાં પૂછી. હે ડોશીમાં,
શું સાહેબ, સા પીવો હે?
સા તો પીવો છે, પણ પેલા હું પૂછું એનો જવાબ આપો.
શું સાહેબ કયો ને?
આ તમારા ફતેપુરમાં કોઈક રાતે સાનામાના દારૂ વેચે છે, કોણ વેચે ખબર છે?
હે સાહેબ, આ બધું તમને ખોટું ખોટું કીધું. અમારું ગામ હાવ સુધરેલું હે, કોઈ નથી વેચતું.
હે,
હા, કોઈ વેચે ને તો તો એને મારી મારીને હું પાડી દઉં.
અરે બાપ રે, તે અમને શું ખોટું કીધું હશે?
એ સાહેબ, તમે ધ્યાન નહીં રાખતા ને એટલે ગામમાં તો હું રાખું છું.
રહ્યો જો આ કમીને સાહેબને પૂછું. આ કમીને સાહેબ, આ એક ડોશી હોટલમાં સાવારી છે ને, એને પૂછ્યું છે કે આ કોઈ ન વેચતું. હે, આ ગામમાં જ વેચે છે. વાંધો ને તમ તારે આજ એને મૂકીશ નહીં, એનો ટાંગો તોડીને હાથમાં દઈ દેવો. એ સરપંચ, એટલે ક્યારનો તમને ફોન કર્યો હતા રહ્યા?
શું કામ હતું બોલો? અડધી રાતે હું મને હેરાન કર્યો?
અરે હું હવે એમ હેરાન થઈ અને તમને નો હેરાન કરી. સાંભળો, આ તમારા ગામમાં કોઈક રાતે સાડામાં દારૂ વેચે છે, કોણ વેચે મને કયો?
દારૂ વેચે છે?
હા,
અરે સાહેબ, અમારા ગામમાં કોઈ દારૂ ન વેચતું. દારૂ વેચતા હોય તો મને ખબર ન પડે? અને મને ખબર પડે તો હું તમને તરત રિંગ ન કરું?
અરે વેચે છે, કમીને સાહેબે કીધું મને, અને હાથ દીધી તો એમ આવી છે, જડતું જ નથી. સરપંચ, આમાં તમારો હાથ નથી ને કાંઈ, એટલે મેં કહેતા એવું નથી ને?
એ ના સાહેબ, મારો હાથ હોય તો હું અહીંયા આવું?
એવું તમને નથી ખબર?
ના.
અરે બાપ રે, પણ કમિશનર સાહેબ કે સોકડીએ દારૂ વેચાય છે, હવે આ સોકડીએ તો કાંઈ વેચાતું નથી, તો બીજી તમારા ગામમાં કેટલી સોકડી છે?
ચાર છોકરી હે.
હાલો હાલો બીજી સોકડીએ તપાસ કરીને સાંભળો. આજ આમ જો એટલો ખાર સડી ગયો હને એ દારૂ વેચી પકડાઈ જાય ને એટલે આમ જો ધોકો તોડી નાખો એટલો મારું. હાલો
અત્યારે ટાટા પડો.
હાલો હાલો, મોટરસાયકલ ભલે પડ્યું, હાલો હાલીને રખડવું.
આ મારા બાપ, ઈ સાહેબ તો કેટલા ખારા થઈ ગયા હતા. હું હાસુકા હાથમાં આવી ગયો હોત ને આને મારો ટાટિયો ભાંગી નાખે.
એ કંકુમા દારૂ આપજો, એ કંકુમા દારૂ આપજો.
એ મારા રોયા, તું મારા રોયા દારૂ દારૂ શું રાડું પાડે? તારા બાપ પોલીસ વાળા અત્યારે જ ગયા હે, ત્યાં સાંભળી ગયા તો તારે કાંઈ જાય મને અહીંયા મારી ઘાઘરી પર લઈ નાખે. રે આપું કેટલી જોઈ હે?
એક.
લા પચાસ પચાસ રૂપિયા લાય.
એ હાલો.
લાય ને આમ જો હવે રાડું ન પડતો, ઉપર ઉપર નાખી. આમનું હું કરું મારે એ બધું તો ઠીક, આ પોલીસ વાળા વી ગયા પણ મારો ડોહો નો આવ્યો. મારો બેટો આ નક્કી મને આજ પકડાવે. એક કામ કરું, કોક આવતું લાગે હો, અંતે જાઉં આમ આટો ફરી ના આવે ને બીજા પોલીસ વાળા.
પાર્ટીની માનું કેવું છે?
હાલીને રખડવું, હાલીને. તો સરપંચ, આ તમારા ગામની બીજી સોકડી.
હા હા
અરે બાપરે, આ સોકડી હાવ ધબડકો છે. એક બાપા બેઠા. તમે આ ગામના છો બાપા?
હા સાહેબ.
બરોબર છે. તો હું તમને થોડુંક પૂછીશ, એનો મને જવાબ આપજો. આમાં શું છે તમને ખબર હોય, તમે નવરા રખડતા હોય ને તો બધું હાસુ હાસુ કીજો હો.
પણ સાહેબ તમે કેવા હું માગો છો?
અરે બાપરે, કહું કહું કહું, તમારા ગામમાં રાતે કોક સાના માના દારૂ વેચે છે, કોણ વેચે તમને ખબર છે?
પણ સાહેબ કહું, મારી એક ને એક માના હમ કઈ કહું છું, આ ગામમાં કોઈ દારૂ નથી વેચતું.
હા. અરે બાપરે,
સાહેબ, એક ને એક માના આમ બધાને એક જ માનવું હોય.
બધાની માં તો એક જ હોય ને, બે છે મેન્ટલ લાગે. બાપા બે હો, હવે તમને કાંઈ નહીં પૂછું. સરપંચ, તો આ છોકરીએ કોઈ નહીં વેચતું, હજી બીજી છોકરી છે. તમારો બાપ આ એક ને એક માનો છોકરો ક્યાં ભાગી ગયો? એ સરપંચ, ડાયલમાં કાંઈક કાળું છે, આ ભાભો ભાગીને ગયો. આ કોણ છે?
એ સાહેબ, આપણે ખબર ઓલી છોકરીએ ઊભા હતા ઓલી કંકુ ડોશીની હોટલે, આ એનો ઘરવાળો હતો.
અરે બાપ રે, તો તો ડાયલમાં પાકું કાળું છે. હે એ છોકરી થોડી બાછી આવતી હતી. સરપંચ, મારી દીકરી ડોશી જ નહીં વેચતી હોય ને?
હા, અને છોકરીએ દારૂ વેચે ને એવી જ માહિતી હતી.
હા હા, તો ડાયરીમાં સરપંચ કાળું નહીં, ડાયરીમાં બાખું છે. દોડો દોડો.
તોડો.
યાર, મને તો બીક એવી લાગે, મને એકલા બહુ ફાટે. મારો ડોહ ક્યારે આવશે? પૈસા કેમ ગયા?
ડોશી, એ ડોશી, એ ડોશી, એ ડોશી, પોલીસ વાળા આવે છે,
હું કેસ
પોલીસ વાળા આવે છે.
અહીંયા આવજો. પોલીસ વાળા આવીને વીઆઈ ગયા, તું અત્યારે કે છે
આ આ
એ બધું ઠીક. પોલીસ વાળા કેટલા પગ્યા?
અહીંયા પોગવા આયા છે.
હે, એક કામ કર, આપણે ટેબલ ગીરી હાલ. હાલતો નહીં,
મારો દીકરો ભાભો શાય, ભાભો શાય. ગોતો ગોતો, ગમે એક ગોતો. મારો દીકરો આમ ક્યાં જ આવ્યો? હે, ચડી ગયો, આર્યો. તારી માને બાબા, મેં તને પૂછ્યું તો તું ભાગીને આવી આવ્યો. એ એ બહાર નીકળ, સાવારી, બારી નીકળ, બારી નીકળ, નીકળ નીકળ.
નીકળું નીકળું સાહેબ. શું તમારે ચા પીવો હે?
હા, અમારે પીવો હે, પણ પેલા તને પાવો રે. આય ભાઈ, અહીંયા પૂછ્યું, ભાગીને આય આવી આવ્યો? હે, આય ભાગીને કેમ આવ્યો?
સાહેબ,
એમ નહીં કે તું એમ નહીં કે મારે તને થોડીક પ્રસાદી દેવી પડશે.
આ
એક ધોકે તને પાડી દઉં જો.
આ
ઊભો થા, ઊભો થા. એ ભાગમાં આ આમાં શું મૂક તો, મૂક હેઠે, મૂક હેઠે, મૂક.
સાહેબ કાંઈ નથી, ખાંડની હે.
આ તમારું બાપ હે, સાનું બાનું દારૂ નો ધંધો. સરપંચ, જોયું આ તમારા ગામના કેવા બુદ્ધિવાળા છે? દેખાવનો સહારા રાખી અને મારા દીકરા દારૂ વેચે. તારી માની દોષ. મેં તને પૂછ્યું કે તમારા ગામમાં કોઈ દારૂ વેચે છે? તા તો કે કોઈ નહીં વેચતું, અને વેચે એને હું જ પાડી દઉં. હવે હું તને પાડી દઉં રે. કેમાં ધંધો કરે?
સાહેબ એમાં એવું છે ને, મારે પૈસા કમાવા કરોડપતિ બનવું હતું એટલે.
એટલે આવા કારા ધંધા કરવાના હે? હવે તો કરોડપતિ નહીં બેન, તું શું બનીશ ખબર છે? રોડપતિ બની જાય છે. એ પરંતુ હજી મેં માર્યો જ નથી. તારી માને
સાહેબ, જવા દો ને.
મારવાની જરૂર આને છે.
સાહેબ સાહેબ એને નો મરાય.
સાહેબ લોકો નો ડરતા હો, કામ કરો.
આ ધોકો આ આ શું
આ પૈસા રાખો ને કે છે ને આ એને રફા દફા કરો.
રિશ્વત? મને રિશ્વત? હું રિશ્વત લેતો હોય તો રાતે આ બાર વાગે હેરાન થાવ? સાહેબ હાલો, આ સરકારના ખજાનામાં દઈ દીજો. તારી માને આ તો મારે તને મરાય નહીં, એક ધોકા લાંબી નીકળી નાખે. પણ જેલમાં જઈને મહિલા પોલીસ તને સમજો તાર કુલા તોડી નાખે.
સાહેબ જવા દો ને.
લે આ
સાહેબ જવા દ્યો મને. ના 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 ના
શું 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 કીધું?
નાના નાના છોકરા જવા દ્યો.
નાના નાના છોકરા સરપંચ, નાના નાના છોકરા સહી.
અરે મારા જેવડા હે.
ખોટું, પાછું ખોટું. તારી મને ઊભી થા, ઊભી થા. અને એ એ તો બધું ઠીક, આ સાનું બાનું દારૂ ધંધો આઈડિયો કોનો હતો? તારો? મારો દીકરો આવા આઈડિયા કરે, દિમાગ તો કાંઈ છે ને. ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. લાગે લાગે અમાર કોરે સરપંચ સિક્સ મારું સિક્સ જોજો, અમે ઉડશે જોજો. હમણાં ઉભો થા, ઉભો થા. હવે આ મરેલા શું મારવો? હાલો જેલમાં, મામન ઘીરે હાલો. સરપંચ આ બેન ઠોકી દઉં છું, છોડાવવા આવતા નહીં,
હા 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 લઈ જાઓ, કોઈ નહીં આવે, ઉપાધિ કરો માં.
નકર આ ને આવા આઈડિયા બંધ જ નહીં કરે. એટલે આ આને હવે જેલમાં જ રાખવા છે.
હા, અમારું કામ બગાડ્યું.
અને આ બધું આ બધું હવે તમે આ ફેરવી નાખજો અહીંથી.
અરે કાંઈ નો રે.
અરે હાલો, આમ હાલો. અરે સાહેબ મોટરસાઇકલ લેતા હાલો.
સરપંચ તોડાવા આવજો.
સરપંચ નો આવે આમ હાલ આમ. મારા દીકરા ચાલુ બાનું દારૂ નો ધંધો.